જામકંડોરણામાં મામલતદાર કચેરી પાસે રોડ પર ગરીબની કસ્તુરી ગણાતી એક બાચકું રોડ પર વિરોધ કરતા હોય તેવી રીતે ફેંકવામાં આવ્યું. આવેદનપત્ર આપે ત્યાં તો રોડ ફેંકેલી ડુંગળી લોકો વીણીને ચાલ્યા ગયા. આ વિરોધ પ્રદર્શનના કાર્યક્રમમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી જામકંડોરણા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. અહેવાલ અતુલ અસ્કરણી, જામકંડોરણા.
આજે અમે જામકંડોરણા મુકામે મામલતદાર કચેરીએ ડુંગળીની નિકાસબંધીના વિરોધમાં તમામ ખેડૂતો સાથે આવેદનપત્ર આપેલું હોય. આ ડુંગળીની નિકાસબંધીથી ખેડૂતોને બે પાર નુકસાની જઈ રહી છે. તેના માટે અમે આ તાલુકાના તેમજ આ વિસ્તારના કિસાન સંઘના આગેવાનો તેમજ સ્થાનિક ધારાસભ્ય જે બની બેઠેલા એમ કે છે કે અમે સિંહ કિસાનના આગેવાનો થઈ, તો તેને જગાડવાનો પ્રયાસ કર્યો છે અને આવતા સમયમાં અમે અચોક્કસ મુદ્દે આંદોલન કરશું અને ડુંગળી નિકાસબંધી હટાવીને જ અમે જંપવાના છીએ.